નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલીથી એક સમાચાર આવી રહ્યા છે કે અમરેલી શહેરની અંદર ગેરકાયદેસર બાંધકામો પર તંત્ર દ્વારા બુલડોઝર ચલાવી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમરેલી શહેર અને જિલ્લામાં પોલીસના આદેશ હેઠળ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શહેરના વિવિધ સ્થળોએ થયેલા ગેરકાયદેસર બાંધકામો પર તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પાલિકા તંત્ર અને જમીન દસ્તાવેજ વિભાગ દ્વારા જાહેર જમીન ઉપર થયેલા દબાણોને દૂર કરવા માટે બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. આ કાર્યવાહી અંતર્ગત અમરેલી કુકાવાવ જકાતનાકા પાસે આવેલી સરકારી જમીન સર્વે નંબર નવસો પંચાવન પર ગેરકાયદેસર બાંધવામાં આવેલા ભેંસોના તબેલો તેમજ બાંધકામ કરવામાં આવેલી દિવાલોને પણ તોડી પાડી અને આ સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે. અહીંયા ત્રણસો ચોરસ વિસ્તારમાં પતરાનો શેડ બનાવવામાં આવ્યો હતો તેમજ પાંચ ફૂટ ઊંચી અને ચાલીસ ફૂટ લાંબી દિવાલ પણ ઊભી કરવામાં આવી હતી. તંત્રએ આ તબેલો તેમજ દિવાલને બુલડોઝર વડે તોડી પાડી સરકારી જમીન પરના દબાણો દૂર કર્યા છે. આ ઉપરાંત અમરેલી શહેરના રોકડિયાપરા વિસ્તારમાં આવેલી સરકારી જમીન સર્વે નંબર ત્રણસો ચોત્રીસનું પણ દબાણ દૂર કરવામાં આવ્યું છે. તંત્રએ તાત્કાલિક હાથ કાર્યવાહી હાથ ધરી અને આ દબાણ દૂર કરેલ છે. સ્થાનિક જનતામાં આ બુલડોઝર પર પ્રક્રિયા લઈને તેમજ ડિમોલેશનને લઈને મિશ્ર પ્રકારની પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે. કેટલાક લોકો આ કાર્યવાહીનું સમર્થન કરી રહ્યા છે, જ્યારે કેટલાક લોકો તેમને અચાનક અને અમાનવીય કહી રહ્યા છે. તેમ છતાં તંત્ર દ્વારા પોતાની પાસે રહેલા યોગ્ય પુરાવા અને કાયદાકીય કાર્યવાહી બાદ આ પગલામાં પગલાં લેવામાં આવી રહ્યા છે એવી માહિતી સામે આવી છે. જે મકાનો તોડી પાડવામાં આવ્યા છે તેની સામે અનેક નો- ગુના નોંધાયેલા છે અને બુટલેગરોની યાદીમાં છે. વર્ષોથી સરકારી જમીન ઉપર દબાણ કરેલ છે અને આ વિસ્તારમાં તેમનો ખોફ હતો, જે ખોફને ડામી દેવા માટે અમરેલીના જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાતની મહેનત રંગ લાવી છે અને આજે અમરેલીની જનતાએ એસપીનું રૌદ્ર સ્વરૂપ પણ જોયું છે. આમ અમરેલી જિલ્લાની જનતામાં બુટલેગરોની વિરુદ્ધમાં કાર્યવાહીથી લોકોમાં ખુશી જોવા મળી રહી છે તેવા પણ અહેવાલો મળી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, Savarkundlaની Raftaar, Rafiq Chauhan, Amreli.